જ્યારે બહુચરાજીમાં જૂની રેલવે ચાલતી હતી એ રેલવે સાસણગીરમાં ચાલી રહી છે. તો તમને બતાવું, રેલગાડી આવી છે તો ચલો બતાવું. બહુચરાજીમાં રેલવે ચાલતી હતી એવી. એક બીજી રેલવે આવવાની તૈયારી છે, તો રેલવે ઊભી છે, તો તમને બતાવું, હજુ રેલવે આવવાની વાર છે. આ બાજુથી એક રેલવે આવશે. જો અડધો કલાકથી ઊભી રહી રેલવે. એક બીજી ટ્રેન આવશે તાને આ ગાડી નીકળશે. આ સાસણગીર વાળું. આ રસ્તો જાય જુનાગઢ અને આ રસ્તો જાય છે સોમનાથ હર હર મહાદેવ. ના તો પછી બોલીશ ને. સોમનાથ 40 કિલોમીટર. આ જંગલનો રસ્તો, ગમે ત્યારે દીપડો, વાઘ, સિંહ ગમે ત્યારે આવી શકે રસ્તામાં, નક્કી ના કહેવાય. અમારું બસનું પાર્કિંગ છે દૂર, 2 કિલોમીટર દૂર છે, તો દૂર 2 કિલોમીટર ચાલીને જવું પડશે. અમે ચાલીને જઈએ છીએ પાર્કિંગે, મારી બસ છે ત્યાં પાર્કિંગ. આજે નાઇટ કરવાની છે સાસણગીરમાં અને કાલે નીકળશો 11 વાગે સોમનાથ જવા માટે. હર હર મહાદેવ મહાદેવ. અહીંથી બહુ દૂર છે જો પાર્કિંગ જવા માટે બસનું પાર્કિંગ છે. જો બસે આવી ગયો છું. આની મારી બસ. બાઇકવાળાની હેલ્પ મળી ગઈ હતી તો ચાલુ ના પડ્યું. 2 કિલોમીટર સીટું હતું, તો હું મારા બસને પાર્કિંગ આવી ગયો છું. ચલો મળીએ સોમનાથ. હર હર મહાદેવ મહાદેવ.